નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, અત્યારે હાલ અમદાવાદમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે જણાવી દઈએ કે અમદાવાદમાં પારો બેતાલીસ ડિગ્રી પાર. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો રાજ્યમાં ગરમીના વધુ એક રાઉન્ડની શરૂઆત થઈ ચૂકી છે. આજે અમદાવાદ, રાજકોટ અને કચ્છમાં ગરમીનો પારો બેતાલીસ ડિગ્રી પાર થવાની શક્યતા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો હવામાં અત્યારે હવામાન વિભાગે આગામી પાંચ દિવસ આકરી ગરમીની આગાહી કરી છે. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે હવામાન વિભાગે આગામી પાંચ દિવસ આકરી ગરમીની આગાહી કરી છે. તો મિત્રો, વધુ એ પણ જણાવી દઈએ કે મંગળવારે પણ રાજ્યમાં દસ શહેરમાં તાપમાનનો ત્યારે પારો ચાલીસ ડિગ્રી પાર પહોંચ્યો હતો. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.